ભરૂચ ખાતે આવેલી ભૂમિ ડેવલપર્સ નામની કન્સ્ટ્રક્શન કંપનીના ઓથોરાઇઝ પર્સને ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી કે એની કંપનીમાં મેનેજર તરીકે અને નાણાકીય વ્યવહારો જેને સોંપવામાં આવેલા છે એવા એમના કર્મચારી લલિત પટેલે રૂપિયા ચોપન લાખનું છેતરપિંડી કરેલી છે એવી ફરિયાદ એ ડિવિઝન પોલીસ સ્ટેશને મળતા અ એ સંબંધમાં ભરૂચ શહેર ડિવિઝન પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરવામાં આવેલો આ આરોપી વિરુદ્ધમાં ફૂડતી તપાસ કરતા પૂરતા પુડાવા મળતા આરોપી લલિત પટેલની ધરપકડ કરવામાં આવેલી આરોપી લલિતની પૂછપરછ કરતા એણે જણાવેલું કે એને એક યુવતી સાથે એક તરફી પ્રેમ હતો અને એ પ્રેમ પામવા માટે પોતે પ્રયાસ કરતો હતો એ દરમિયાન એને સોશિયલ મીડિયા થ્રુ એક મેસેજ મળેલો કે એક નંબર ઉપરથી કે એ પોતે જ્યોતિષ છે અને એ એને પામવા માટે તેમજ આ લલિત જે કઈ પણ ધંધો કરશે એ ધંધામાં સારી એવી બળકત મળશે એવી સામેના જે એને લાલચો તો એ આવી ગઈ ને એની જે આ કંપનીમાં કામ કરતો હતો અને નાણાકીય વહીવટ કરતો હતો એમાં માલિકની સૈલો વાળી ચેકબુક આરોપી લલિત પટેલ પાસે રહેતી હતી તો એ કંપનીના ખાતામાંથી આ પૈસા ઉપાડીને જુદી જુદી મારફતે આ આગળ લાખ રૂપિયા તો આપી જ દીધેલા પરંતુ એ સિવાય પણ ટુકડે ટુકડે ફરિયાદીની જાણ બહાર જે કંપનીના બીજા જુદા જુદા એકાઉન્ટો હતા એ એકાઉન્ટોમાંથી કુલ્લે સાડા ચારેક કરોડ રૂપિયા જેટલી માત્ર રકમ આ એસ્ટ્રોલોજર એના સંપર્કમાં આવેલો હતો એને એને આપી દીધેલા છે એવી તપાસ હકીકત તપાસ દરમિયાન જણાવી આવતા આજે એસ્ટ્રોલેજર છે એ રાજસ્થાનના જયપુરમાં જયપુરમાં રહેતો હોવાનું અને એનું નામ તરુણ ઉર્ફે તરુણ આચાર્ય ઉર્ફે તારજન દુલીપચંદ શર્મા એનું નામ સરનામું મળી આવતા એ આરોપીની પણ શોધખોળ કરતા એ આરોપીને પણ ગઈકાલે પોતાના કામમાં અ ધરપકડ કરવામાં આવેલી છે આરોપી ના પાસે મુદ્દામાલ રિકવરી માટે પૂછપરછ કરી એના રિમાન્ડ મેળવી આદરની તપાસ હાથ ધરવામાં આવેલી છે